આજ રોજ અમરેલી પોલીસ દ્વારા જે દીકરી ઉપર અન્યાય થયેલો તેમના પ્રત્યે ઘાટ ઉપલેટામાં જોવા મળ્યા. જાણવા મળતી માહિતી મુજબ અમરેલી પોલીસ દ્વારા રાત્રિના સમયે દીકરીનું સરે જાહેર સરઘસ કાઢનારાઓએ કાયદાનો દુરુપયોગ કરે અને કાયદાને ભંગ કરેલ હોય તેની સામે કાર્યવાહી કરવા અને સત્તાના જોર ઉપર પોલીસ તંત્ર દોડતું હોય તેવું દેખાઈ રહ્યું છે. આજે ગેરકાયદેસર રીતે દબાણ કરનારા વિધાનસભાના ધારાસભ્યો અને નાયબ દંડક કૌશિક વેકરિયા અને ધારાસભ્ય પદેથી દૂર કરવા ઉપલેટા ઇન્ડિયન ગઠબંધન દ્વારા માંગ કરવામાં આવેલ, જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા બેટી પઢાઓ બેટી બચાવો જેવા નારાઓ આપવામાં આવતા હોય અને અમરેલીની ટાઈપિસ્ટ દીકરીનું સરે આમ જાહેર સરઘસ કાઢવામાં આવતું હોય ત્યારે દેશને માટે શરમજનક ઘટના કહેવાય. અને જ્યારે કાયદાના રક્ષક આવી કાયદાકીય કામગીરી કરતા હોય તો ખરેખર ખનીજ માફિયા, બુટલેગરો, વરલી મટકાના બુકીઓ, કૂટણખાનાઓ ચાલી રહ્યા હોય તેવા લોકો ગેરપ્રવૃત્તિ કરતા હોય, નાસ્તાના કારોબાર કરતા હોય, તેમને આવા લોકો કેમ કાયદાનો ભાન નથી કરાવતી તે એક જોવાનું રહે. ખરેખર દીકરી ઉપર કાયદાનો રૂબાબલ બતાવી અને પોતે પોતાને માને તુરમખાન માનતા હોય તેવું સાબિત થઈ રહ્યું હોય, જેને લઈને આજરોજ ઉપલેટા મામલતદાર સાહેબને આવેદન પાઠવવામાં આવેલ. રિપોર્ટર રાજુ ચૌહાણ, રાજકોટ.
નામ ને વિગત.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. ભારતીય જનતા પક્ષના કાર્યકરો અને આગેવાનોની અંદરો અંદરની લડાઈને કારણે ગઈકાલે અમરેલીમાં એક સામાન્ય કર્મચારી દીકરીની રાત્રે 12 વાગે ધરપકડ કરી અને તેમનું સરઘસ કે ફુલેકું કાઢી અને પોલીસે જે રીતે મહિલાઓ ઉપર અત્યાચાર કર્યા છે તેમની વિરોધમાં આજે અમે ઇન્ડિયા ગઠબંધનના આગેવાની નીચે ઉપલેટા મામલતદારને એક આવેદનપત્ર આપી અને પોલીસે જે આ દીકરી ઉપર અત્યાચાર કર્યો છે તે પોલીસ સામે પગલાં લેવા અને જે ભારતીય જનતા પક્ષના આગેવાન કે ધારાસભ્યના દબાણમાં આવીને પોલીસે આ કૃત્ય કર્યું છે તે ધારાસભ્ય સામે ગુનો દાખલ કરવા અને એમની સામે પગલાં લેવા માટે આ આવેદનપત્ર આપેલ છે. એક બાજુ ભાજપ બેટી બચાવો અને બેટી પઢાઓની વાત કરે અને એ જ ભાજપના આગેવાનો જો દીકરીઓ ઉપર આવો અત્યાચાર કરી અને અપરિણિત દીકરીને રાત્રે 12 વાગે ધરપકડ કરી અને તેમનું ભૂલેકું કાઢે એ બિલકુલ સહન કરી શકાય એવી વાત નથી અને એમના વિરોધ કરવાના ભાગરૂપે આજે અમે ઇન્ડિયા ગઠબંધનની ટીમ દ્વારા ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપેલ છે.
ઓકે, રોલ, આપનું નામ?
મારું નામ ડાયાભાઈ ગજેરા, ઇન્ડિયા ગઠબંધનના પક્ષનો એક આગેવાન છું. આજે ઇન્ડિયા ગઠબંધન દ્વારા અમરેલીની અંદર જે રીતે એક સામાન્ય કર્મચારી મહિલાને જાહેરમાં રાત્રે સરઘસ કાઢી અને જે કાયદાનો ભંગ થયેલ છે અને જે કહેવાતા ભાજપના આંતરિક ડખાઓ અને આંતરિક સાઠમારીઓને કારણે પોલીસ તંત્ર ઉપર દબાણ કરી અને જે રીતે પોલીસ તંત્ર પાસે આવી કાર્યવાહીઓ કરાવી એ લોકશાહીમાં ખૂબ જ નિંદનીય છે અને લોકશાહીને લીરે લીરા ઉડાડ્યા એવું અમે માનીએ છીએ. આમ જનતામાં સરકાર વાતો કરે છે કે અમે મહિલાઓનું રક્ષણ કરીએ છીએ, એ સરકારના જ વહીવટી તંત્રો આ રીતે મહિલાને અપમાનિત કરે અને સરા જાહેર એને ખુલ્લું મોઢું રાખીને કરે, ગુનેગારોના મોઢા ઢાંકીને રાખવામાં આવે અને આ દીકરીનું મોઢું ખુલ્લું રાખીને એને સરઘસ કાઢવામાં આવે, ત્યારે માનનીય આપણા આરોગ્ય જે ગૃહમંત્રી છે એ સંઘવી સાહેબ વાતો કરે છે કે કાયદો કોઈને નહીં છોડે, પણ જે હકીકતે મોટા મોટા ગુનેગારો છે એને છોડી દે છે અને નાના કર્મચારીઓનો ભોગ લેવામાં આવે છે. બીજી વાત કહું તો આ પ્રકરણની અંદર મુખ્ય ભૂમિકા જે ભાજપના આંતરિક ડખામાં છે તે ધારાસભ્ય કૌશિક વેકરિયા છે અને કૌશિક વેકરિયાના દબાણને લઈને આ બધી કાર્યવાહી થઈ છે, માટે એને ધારાસભ્ય તરીકે રહેવાનો કોઈ અધિકાર રહેતો નથી. એટલે હજી અમે માનનીય આપણા રાજ્યપાલ મહોદય દેવવ્રતજીને આવેદનપત્ર આપી અને આ સમગ્ર પ્રકરણની તપાસ કરી અને ધારાસભ્યશ્રીને સસ્પેન્ડ કરવા જોઈએ અને જવાબદાર જે કંઈ અધિકારીઓએ આ કાર્યવાહીઓ પોલીસ તંત્રએ કરી છે તેની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ.